પાટણ જિલ્લા રાધનપુર ખાતે વય નિવૃત્ત વિદાય સન્માન સમારંભ યોજાયો. હરખાભાઈ જે નાડોદા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, રાધનપુર. પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ જે નાડોદા વય નિવૃત્ત વિદાય સન્માન સમારંભ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, પ્રકાશભાઈ દક્ષિણ અને ભરતભાઈ ચૌધરી. આ કાર્યક્રમનું આયોજન માનાભાઈ દેસાઈ અને મહાદેવભાઈ દેસાઈ પે સેન્ટર શાળાના આચાર્ય ભેમાભાઈ ચૌધર અને પે સેન્ટરના આચાર્યો દ્વારા આયોજન કરવામાં આવ્યું. રાધનપુર, સાંતલપુર સમી વિસ્તારના શિક્ષકો, આચાર્ય અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં માનભર વયમર્યાદા નિવૃત્ત વિદાય સમારંભ સન્માન યોજાયો હતો. રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
30/6/2025ના દિવસે હું નિવૃત્ત થયો, એટલે આમ એક ખુશી પણ હોય કે ભાઈ આપણે સુખરૂપ, શાંતિપૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલું મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે. અને શિક્ષક મિત્રો, મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિદાય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો, એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર, મને ખૂબ સહયોગ આપ તમે સર્વ મિત્રોએ કર્યો છે, એટલે ફરીને સૌ મિત્રોનો આભાર.
તમારો શિક્ષણનો જીવ છે, તો બીજા શિક્ષકોને અને આવનારા અધિકારીને શું કહેવા માગો છો?
હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું એમ તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી છે, તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુગામી હશે એ પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની જોડે આપણી અપેક્ષા.
તાલુકામાં એક સારા અને સજ્જન શિક્ષણ અધિકારી આજે વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા છે, એમની કેટલી ખોટ વર્તાશે?
હરખાભાઈ નાડોદા સાહેબ વર્ષો સુધી રાધનપુરને વહીવટી કામ સાથે અમારા બધા પરિવાર સાથે જોડાયેલા હતા. એમની કામ કરવાની આગવી કોઠાહૂજ, પોતાનાપણાના ભાવ સાથે કામ કરે ત્યારે એમણે ઠરેલ માણસ તરીકે લાંબો એમને વહીવટી અનુભવ હતો. એ અનુભવના કારણે ઘણા બધા અમારા જે વહીવટી અને અન્ય પ્રશ્નો હતા એ બાબતમાં ખૂબ સારી રીતે એ સરળતાથી એનો ઉકેલ લાવતા હતા. એમના આ સ્વભાવના કારણે અમે જે આ બાબતની એમની ખોટ છે, એમના એક વડીલ તરીકેની, અધિકારી કરતાં વડીલ તરીકેની ખોટ એમને કાયમ રહેશે.
હરખાભાઈ સાહેબ વય નિવૃત્ત થયા દરમિયાન વર્ષો સુધી આ તાલુકામાં એમણે કામ કર્યું છે, ત્યારે એમણે શિક્ષણના અલગ અલગ જે ઇનોવેશનના કાર્યક્રમો આવે, એ શાળામાં શ્રેષ્ઠ શાળાની વાત હોય, શ્રેષ્ઠ આચાર્યની વાત હોય, શ્રેષ્ઠ શિક્ષણને લગતી બીજી ઇનોવેટિવ પ્રવૃત્તિઓ હોય, એમાં અમને બધાને માર્ગદર્શન કર્યા છે. અને એમણે જ્યારે પણ શિક્ષણનું કોઈ કામ હોય તો ટીમ વર્કથી સાથે મળી અને પોતાના પણ સાથે હું નહીં પણ હમ એ પ્રમાણેના કામ અહીં કરેલું છે. એમનું અમને કાયમ એમની ખાલીપો રહેશે, પરંતુ આવનાર પણ એમના જે આગળ કરેલા કામો છે એમને આગળ વધારવાની અપેક્ષા રાખીએ. અને આ નિવૃત્તિના સન્માન કાર્યક્રમમાં રાધનપુર તાલુકાના તમામ શિક્ષણ સમાજ પરિવાર તરફથી એમને ખૂબ ખૂબ અમે શુભેચ્છાઓ પણ આપીએ છીએ.
આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય હરખાભાઈ નાડોદા સાહેબ ફરજ નિભાવતા હતા. એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર વતી, શિક્ષણ પરિવાર વતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને હરખાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર શિક્ષણ પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવ્યો.
આવનારા શિક્ષણ અધિકારી પણ કેવા હશે અને કેવી અપેક્ષા તમારી?
અમને એ આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે ટીમ વર્કથી જે કામ કરી રહ્યા છીએ એ મુજબ આવનાર અધિકારી પણ જેમ દૂધમાં સાકર ભળે એમ અમારી સાથે ભળી અને એકબીજા તાલમેલથી સૌ સાથે મળીને તાલુકાનું શિક્ષણ કાર્ય ખૂબ આગળ વધે અને સુપેરે અને સારું આયોજન થાય એ પ્રકારના આવનાર અધિકારી સાથે પણ સંકલન રહીને સારા પ્રયત્નો કરીશું.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.